ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્તે, મારું નામ છે ડૉક્ટર નિકિતા ઉદેશી. હું એક આયુર્વેદિક ચિકિત્સક છું. મેં મારું એમડી આયુર્વેદ કમ્પ્લીટ કરેલું છે ને હાલ ઘડીએ ભુજ વિસ્તારમાં પ્રેક્ટિસ કરું છું. આજે આયોજાયેલા આરોગ્ય કેમ્પમાં અમે હાલ ઘડીએ પચાસથી ઉપર દર્દીઓને તપાસેલા છે અને પ્યોર આયુર્વેદિક સારવાર આપેલી છે. આ આપણા ભારત વર્ષ માટે એક બહુ ગર્વનું વસ્તુ છે કે આપણું આયુર્વેદ અહીંયા પેશન્ટો વખણાય છે, બધું દવાઓ લે છે અને સારવાર પામે છે. તો આ અમારા બધા માટે બહુ જ ગર્વની ગર્વની વસ્તુ છે.
હા બેન, આજે આપણે જીઆઈડીસી હંગામી આવાસમાં જે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો, આ કેમ્પનો હેતુ શું છે ને એ બાબતે આપ?
આ જે દવાઓ આપવામાં આવે છે એ બધી આયુર્વેદિક છે અને નિઃશુલ્ક ભાવથી આપવામાં આવે છે. પેશન્ટોને અમે પ્રોપર જોઈને એમની સારવાર કરીને અમે અહીંયાથી મોકલીએ છીએ કે ગામો ગામ દર લેડીઝ, જેટલી નાની નાની બાળકીઓ અમારા પાસે આવે છે એ લોકો સુધી પ્રોપર આરોગ્ય પહોંચે એ જ અમારું મેઇન હેતુ છે. અને આ બધા આયોજન માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું આયોજકોનું અને આપણા સંઘનું પણ કે આવનાર દિવસોમાં પણ આરોગ્ય અને આયુર્વેદ આવી રીતે જ પનપે અને આગળ વધે.
હજી પણ બહેનોને જે અમુક રોગ એવા હોય છે કે આપણે કોઈ શેર નથી કરી શકતા હોતા, જે લેડી ડૉક્ટર હોય એને જ શેર કરતા હોય છે, તો એવા કોઈ કેસો આપણા કને હાલમાં આવ્યા છે?
જી, માસિક ધર્મને લઈને અમારા પાસે ઘણા બધા રોગો આવ્યા છે. આજકાલ નાની નાની બાળકીઓની અંદર પણ અમે માસિકમાં થતા રોગો દેખાય છે અને શરમની લીધે, લજ્જાના લીધે એ ઘણી બધી વખત બહાર નથી આવી શકતા અને આવા નાના વિસ્તારોની અંદર આ બધા સિમટીને બેસી જાય છે અને મોટા ડૉક્ટરોને દેખાવાના બીકથી એ લોકો બહાર નથી નીકળી શકતા. તો હા, આજે અમે એવા ઘણા બધા કેસીસ કેસીસ જોયા છે જેને ડિસ્મેનોરિયા કહેવાય, પ્રોબેબલી અનિમિયા કહેવાય અને પીરિયડ્સના વખતેના પ્રોબ્લેમ્સ કહેવાય અને પ્રેગ્નન્સી રિલેટેડ પ્રોબ્લેમ્સ પણ આજે અમે અહીંયા જોયેલા છે અને એની આયુર્વેદિક ચિકિત્સા કરેલી છે. આવનાર દિવસોમાં પેશન્ટે અમને આ વસ્તુનું આશ્વાસન પણ દેવડાવ્યું છે કે હા, એ બિલકુલ આયુર્વેદિક જ દવાઓ લેશે એમના રોગો માટે. તો આ અમારા માટે બહુ જ સારી વસ્તુ છે, આયુર્વેદ માટે બહુ સારી વસ્તુ છે.
હા, બીજાને પણ બહેનોને જાગૃતિ માટે શું સંદેશો આપશો આપ ડૉક્ટર તરીકે?
સૌથી મોટી વસ્તુ હું આ કહું છું કે પાસ્ટમાં એવું કહેવાતું હતું કે ઓરત માટે લજ્જા જ સૌથી મોટું એક એક ઓર્નામેન્ટ છે, ગહેના કહેવાતું હતું. પણ હા, હવે એ જ લજ્જા લેડીઝ માટે બહુ મોટું પ્રોબ્લેમ થઈ ગયું છે અને આવી બધી પ્રોબ્લેમ્સ લઈને જેટલું એ લોકો વધારે ઘસીટતા જાય છે એમને વધારે જ ડિઝીઝ અને જેટલા જ વધારે રોગો આવે છે. તો હું બધી લેડીઝોને વિનંતી કરીશ કે એ લજ્જાને એક બાજુ મૂકીને તમે બહાર આવી શકો છો ને તમારા ગુપ્તાંગના રોગોને અથવા તમારા માસિક ધર્મના રોગોને લઈને વધારે જરાક સચેત થાઓ અને વાત કરો. આ વસ્તુને વાત કરવાથી પણ ટ્રીટમેન્ટ મળી શકતી હોય છે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પચીસ કચ્છમાં ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, પણ એમાં અમને ઘણો બધો સારો રિસ્પોન્સ મળ્યો. ઘણા બધા દર્દીઓ આવ્યા, પોતાની જે પણ તકલીફો હતી એ એમને મેડમ સામે, જે બે ડૉક્ટર મેડમ છે એમની સામે રજૂઆત કરી અને સારી એવી એવા પ્રમાણમાં સંતોષકારક અહીંયાથી મેડિકલ કેમ્પમાંથી દવા લઈને અને પોતાના ઘરે ગયા. અમને અહીંયા કેમ્પ કર્યા પછી સારો એવો પબ્લિકનો સપોર્ટ પણ મળ્યો છે અને સારો એવો સપોર્ટથી અમે અમારો મેડિકલ કેમ્પ સક્સેસફુલ કરી શક્યા છીએ.
હા, જે રીતે આપણે આજે આજે આ કેમ્પ કરવામાં આવ્યો છે, આ પહેલી વાર કરવામાં આવ્યો છે કે અગાઉ પણ આપણે?
ના, અહીંયા આપણે પહેલી વાર કર્યો છે. અગાઉ બીજે બધા ઘણી જગ્યાએ કર્યો છે, પણ અહીંયા આપણા એરિયામાં પહેલી વાર કર્યો છે, ફર્સ્ટ વાર કર્યો છે.
આ આ કેમ્પનો કેટલા દર્દીઓએ લાભ લીધો?
અત્યાર સુધી હમણાં એક કલાકની અંદર પચાસ ઉપર લઈ લીધો છે અને હજુ અમારો કેમ્પ ચાલુ જ છે. હજુ અમે આશા રાખીએ છીએ કે હજુ દર્દીઓ આવે જ જાય છે અને હજુ અમને એક દોઢ વાગ્યા સુધી પૂરો કરશું તો હજી ઘણા બધા દર્દીઓ લાભ લઈ શકશે. એટલે સારો અમને રિસ્પોન્સ બી મળ્યો છે અને દર્દીઓ સારા એવા પ્રમાણમાં અહીંયા કેમ્પમાં સારવાર માટે આવી પણ ગયા છે.